મિત્રો, આ વિડીયોમાં શ્રીમદ દેવી પુરાણનો અધ્યાય દસમો સાંભળશું. નવરાત્રિના નવ દિવસ આ અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી વ્યક્તિ ગરીબ હોય તો ધનવાન બને છે, રોગી હોય તે સ્વસ્થ બને છે. પુત્રહીન સ્ત્રી જો દેવી પુરાણનો નિત્ય પાઠ કરે તો તેને સંતાન પ્રાપ્તિનું વરદાન મળે છે. આ પુરાણ એ જીવન, જ્ઞાન, શક્તિ, સંપત્તિ, કીર્તિ અને પ્રતિષ્ઠાને આપનાર છે. આથી નવરાત્રિના નવ દિવસ માની પૂજા, આરાધના, વ્રત, જપ કે જો કંઈ ન થઈ શકે તો દેવી પુરાણનો પાઠ થોડો સમય કાઢીને પણ જરૂર કરવો જોઈએ, કારણ કે મા દુર્ગા એ દુર્ગુણ નાશિની છે. તેની કથા સાંભળવાથી શ્રોતાને રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. એક દિવસ, અડધો દિવસ, પા દિવસ કે ઘડીકવાર પણ જો મા ભગવતીની આ દિવ્ય કથા જે સાંભળે છે તે આ કથા સાંભળનારની દુર્ગતિ અટકે છે. માનવીને બધા જ યજ્ઞ, તીર્થ અને દાનનું ફળ દેવી ભાગવત પુરાણના એક જ વાર સાંભળવા માત્રથી મળે છે. ભાગવત પુરાણ કથારૂપી અમૃત પીવાથી વ્યક્તિના આખાય કુળનો ઉદ્ધાર થાય છે. આથી જ નવરાત્રિના નવ દિવસ માં દેવી પુરાણનું શ્રવણ અને વાંચન જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં દેવી પુરાણનો અધ્યાય દસમો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મા ભગવતીની જય, બોલો મા નવ દુર્ગાની જય. તો સાંભળીએ મહર્ષિ વેદવ્યાસકૃત દેવી ભાગવત પુરાણનો અધ્યાય દસમો, સ્વયંભૂ મનુ અને દેવી જગદંબાની કથા. નારદજી બોલ્યા, હવે જે જે મન્વંતરોમાં દેવી જે જે રૂપે પધાર્યા છે, જે જે આકારે તે મહેશ્વરી બન્યા છે, તે જગદંબા સંબંધી બધા પ્રસંગોનું વર્ણન કરો તો સારું. નારદજીના કહેવા પર ભગવાન નારાયણ જણાવે છે, સર્વપ્રથમ જગતના આદિ કારણ મહાતેજસ્વી લોકપિતામહ બ્રહ્માજી ભગવાન શ્રીહરિની નાભીમાંથી પ્રગટ થયા હતા. બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે સ્વયંભૂ મનુ અને શતરૂપા થયા અને તેને પતિ પત્ની બનાવ્યા. મહારાજા સ્વયંભૂ મનુએ દેવીની માટીની મૂર્તિ બનાવી પૂજા કરી. તેની તપસ્યાથી જગતમયી દેવી જગદંબા પેદા થયા અને તેઓ દિવ્ય વાણીથી બોલી ઉઠ્યા, રાજન, તમે કાંઈક વરદાન માંગો. સ્વયંભૂ મનુએ કહ્યું, દેવી, તમારો જય થાવો. હે શિવા, મારી તમને એક નમ્ર પ્રાર્થના છે કે આ સૃષ્ટિની રચના દરમિયાન કોઈ પણ પ્રકારની અડચણ ન આવે તેમ કરો. હવે સાંભળશું વિંધ્ય પર્વતનું ઉપાખ્યાન. ત્યારે દેવીએ કહ્યું, હે રાજન, તમારી પ્રાર્થના પ્રમાણે બધું જ થશે. દૈત્યોનો સંહાર કરવો એ મારું સ્વાભાવિક અને પ્રાથમિક કાર્ય છે. તમારું રાજ્ય કોઈ પણ જાતના અડચણ વિનાનું થશે. તમારા વંશની વૃદ્ધિ કરનાર પુત્રો પેદા થશે. મારા પ્રત્યે તમારી ભક્તિ હજુય મજબૂત બનશે અને અંતે તમે પરમ પદ પામશો.
આ પ્રમાણેનું વરદાન આપીને મહાદેવી ભગવતી મનુની સામેથી વિંધ્યાચલ પર્વત પર ચાલ્યા ગયા. મહાત્મા સ્વયંભૂ મનુ એકલા પડ્યા. વર્ષો વીત્યા. આ એ જ વિંધ્યાચલ પર્વત છે જે સૂર્યના માર્ગને આગળ વધતો અટકાવવા આકાશ તરફ ગતિ કરી રહ્યો હતો અને અગસ્ત્યજી તેને રોકવા માટે આવ્યા હતા. ઋષિઓએ વચ્ચે સવાલ પૂછ્યો, હે સૂતજી, આ વિંધ્યાચલ વળી કોણ છે? શા માટે તે આકાશ તરફ વધુ ને વધુ ઊંચો થઈ રહ્યો છે? તેને વળી સૂર્યનો માર્ગ રોકવા જેવું ટીકાયુક્ત કાર્ય શા માટે કરવું પડ્યું? અને હા, તેને અતિ ઊંચો થતાં રોકવા માટે અગસ્ત્યજી શા માટે વચ્ચે પડ્યા? ત્યારે સૂતજી કહે છે, ઋષિઓ, સર્વ પર્વતોમાં આ વિંધ્યાચલ પર્વત એકદમ શ્રેષ્ઠ પર્વત હતો. એક સમયની વાત છે. દેવર્ષિ નારદ પૃથ્વી પર ફરતા ફરતા પ્રસન્નતાથી વિંધ્યાચલ પર્વત પર આવી ગયા. વિંધ્યાચલે ત્યારે નારદજીને સવાલ કર્યો, નારદજી, આપનું આગમન ક્યાંથી થયું? તમારા આગમનથી મારું આંગણું ઘર પવિત્ર થઈ ગયું. સૂર્ય જેમ જગતના કલ્યાણ માટે ભ્રમણ કરે છે તેમ આપનું ભ્રમણ દેવોને અભયદાન દેનાર સાબિત થયું છે. નારદજી, આપ આપના મનની વાત જણાવવા માટે કૃપા કરો. ત્યારે નારદજી બોલ્યા, પર્વતરાજ, ત્યારે હું સુમેરુગીરીથી આવી રહ્યો હતો. ત્યારે મેં ઇન્દ્ર, અગ્નિ, યમ અને વરુણના અનેક લોકોને જોયા. પર્વતરાજ વિંધ્યાચલ, ત્યાં મેં વિધ વિધ પ્રકારના ભોગ આપનારા દેવતાઓને પણ જોયા. ત્યાર પછી નારદજીએ હિમાલય અને સુમેરુ પર્વતની યશગાથાની વાતો કરી. તેથી વિંધ્યાચલના મનમાં એક જાતની અદેખાઈ ઉભરાઈ આવી. આ ગ્રહો અને નક્ષત્રોથી સંપન્ન થઈને સૂર્ય સુમેરુગીરીની પ્રદક્ષિણા કરે છે. આ કારણે જ આ પર્વત પોતાને શ્રેષ્ઠ માને છે. હવે હું ઊંચો થઈને સૂર્યને રોકું, પછી જોઉં કે એ કેવી રીતે પોતાની પ્રદક્ષિણા પૂરી કરે છે. આવો ખરાબ વિચાર આવતા જ વિંધ્યગીરીએ પોતાના શિખરોને આકાશ સુધી આંબવા અને સૂર્યનો માર્ગ રોકવાનો પ્રયાસ કર્યો. બીજી તરફ સૂર્યોદય થવાની પ્રતીક્ષા થવા લાગી, પણ તેવું બન્યું નહીં. રાત્રિ પસાર થઈ અને સવાર પડવા લાગી, પણ અંધકાર ઓછો ઓછો એનો એમ રહ્યો. સૂર્યના આગમનની છડી પોકારાઈ, પણ એનો માર્ગ અવરોધાઈ ગયો હતો, તેથી તે આગળ વધી શકતો ન હતો. પછી ખબર પડી કે સુમેરુ સાથેની હરીફાઈના લીધે વિંધ્ય પર્વતે વચ્ચે માર્ગ રોક્યો છે અને સૂર્ય આગળ વધી શકતો નથી. અરે, કોઈ નવો માર્ગ પણ મળ્યો નહીં. આથી પ્રજાને માટે જાણે વિનાશનો સમય આવી ગયો. એ પછી જગતમાં હાહાકાર ઊભો થઈ ગયો. સૂતજી કહે, ઋષિઓ દેવોએ વૈકુંઠમાં જઈને લક્ષ્મીપતિ દેવાધિદેવ ભગવાન શ્રી હરિના દર્શન કર્યા અને આવેલ આ મહાસંકટને દૂર કરવા કહ્યું. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું, હે દેવો, ભગવતીના આદ્ય ઉપાસક પરમ તેજસ્વી અગસ્ત્ય મુનિ અત્યારે કાશીનગરમાં છે. તેઓ વિંધ્યનો ઊંચો પર્વત અટકાવી શકશે, પણ તમે ત્યાં જઈ તેને રાજી કરો. આ સંબંધમાં પ્રાર્થના કરો. એ પછી બધા કાશીનગરમાં આવ્યા ત્યારે મુનિ અગસ્ત્ય પોતાના આશ્રમમાં હતા. સૌએ તેને ચરણ વંદન કરી આખી વાત જણાવી. પર્વતને ઊંચો વધતા અટકાવવા અંગે કહ્યું. ત્યારે અગસ્ત્ય મુનિને કહ્યું, હે ઋષિઓ, હું આપનું આ કાર્ય પૂર્ણ કરીશ. અગસ્ત્યના આ વિધાન પછી સૌ ઋષિ મુનિઓ દેવો પોતપોતાના સ્થાને પરત ગયા. પછી અગસ્ત્ય મુનિ લોપામુદ્રા સાથે કાશીનગરની બહાર નીકળી ગયા. પોતાના વિમાનમાં બેસીને તેઓ વિંધ્ય પર્વત આગળ આવીને જોયું તો પર્વત ઊંચો વધી રહ્યો છે, સાથે સાથે સૂર્યના માર્ગને રોકી રહ્યો છે. મુનિને સામે આવતા જોતા જ વિંધ્યાચલ થર થર ધ્રુજી ઉઠ્યો. તેણે પોતાના અભિમાનનો ત્યાગ કરીને મુનિના ચરણકમળમાં સાષ્ટાંગ રીતે પ્રણામ કરવા લાગ્યો. તેનું આવું વર્તન જોઈને અગસ્ત્ય મુનિ રાજી થયા. ત્યારે વિંધ્યાચલ પર્વત નમેલો હતો, જાણે સૂઈ ગયો હોય તેમ જ છે. તેથી અગસ્ત્ય મુનિએ તેને કહ્યું, વત્સ, હું જ્યાં સુધી પાછો ન આવું ત્યાં સુધી તું આમ જ સૂતો રહે. હું તારા શિખર પર ચઢવા માટે અસમર્થ છું. આમ કહીને મુનિ દક્ષિણ દિશા તરફ જવા તૈયાર થયા. તેઓ વિંધ્યના શિખર પર ચઢીને પેલી બાજુ ઉતરીને દક્ષિણ તરફ ગયા. માર્ગમાં તેને શ્રી શૈલ પર્વત નજરે આવ્યો. તેના મલયાચલે જઈને આશ્રમ બનાવી ત્યાં રહેવાનો તેણે નિર્ણય કર્યો. વિંધ્યાચલ પર્વત પર મનુ મહારાજે પૂજ્યા હતા એ શૈનક દેવી આવ્યા. આગળ જતા આ દેવી વિંધ્યવાસિની નામે ઓળખાયા. સૂતજીએ આગળ કહ્યું, શૈનક, શત્રુઓનો સંહાર કરનારું આ પાવન ચરિત્ર છે. અગસ્ત્ય અને વિંધ્યનું આ ઉપાખ્યાન સાંભળવાથી તમામ પાપોનો અંત આવે છે. સકામી માનવીના સઘળા મનોરથો પૂર્ણ થાય છે. હવે સાંભળશું ચૌદ મનુઓની જગદંબા પ્રત્યેની ભક્તિ. શૈનકજીએ કહ્યું, હે સૂતજી, અન્ય તેજસ્વી મનુઓનો પ્રસંગ પણ કહો. સૂતજી બોલ્યા, શૈનક, આ પ્રમાણે અન્ય મનુઓની ઉત્પત્તિનો પ્રસંગ સાંભળવાની ઈચ્છાથી નારદજીએ ક્રમશઃ ભગવાન નારાયણને પૂછ્યું. નારદજી બોલ્યા, સનાતન પ્રભુ, મને મનુઓનો પ્રસંગ કહેવાની કૃપા કરો. ત્યારે ભગવાન નારાયણ બોલ્યા, મુનિજી, પ્રથમ સ્વયંભૂ મનુને પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામે બે મહાપ્રતાપી પુત્રો થયા. સ્વારોચિષ મનુને બીજા મનુ કહે છે. સ્વારોચિષ મનુ પ્રિયવ્રતના પુત્ર હતા. તેઓ યમુના કિનારે જઈ સૂકા પાન ખાઈ તપ કરતા. ભગવતીની માટીની મૂર્તિ બનાવીને ભક્તિપૂર્વક આરાધના કરતા. તે દેવીએ રાજી થઈને સ્વારોચિષ મનુને સર્વ મન્વંતરનું આધિપત્ય આપ્યું. તેણે અનેક કાળ સુધી રાજ્ય કરીને અંતે સ્વર્ગમાં ગયા.
ત્યારબાદ પ્રિયવ્રતના પુત્ર શ્રીમાન ઉત્તમ ત્રીજા મનુ બન્યા. તેણે ભક્તિભાવથી ઉત્તમ સ્તોત્રનો પાઠ કરી શ્રીદેવીનું સ્તવન કરી દેવીની કૃપા મેળવી નિષ્કંટક રાજ્ય અને દીર્ઘજીવી સંતાન મેળવ્યા. ચોથા મનુ તામસ મનુ થયા. તેના પિતા પ્રિયવ્રત હતા. ભગવતી માહેશ્વરીના કામબીજ મંત્રનો તેણે જપ કર્યો. તેણે પણ કૃપા મેળવી શાંતિથી રાજ્ય કર્યું. રૈવત નામના પાંચમા મનુ, જે તામસ મનુના નાના ભાઈ હતા, તેણે પણ યમુના કિનારે જઈ કામબીજ મંત્રનો જપ કર્યો. આ મંત્ર દ્વારા દેવીની આરાધના કરવાથી રૈવતનું રાજ્ય સમૃદ્ધ અને ઉત્તમ રાજ્ય બન્યું. ત્યારબાદ ભગવતી જગદંબા અત્યંત અદ્ભુત અને ઉત્તમ મહાત્મ્યને શાંતિથી સાંભળો. અંગરાજાના પુત્રનું નામ ચાક્ષુષ હતું. તે છઠ્ઠા મનુ થયા. તેઓ તપ કરવા માટે વિરજા નદી પર ગયા, જ્યાં તેણે કઠોર તપ કર્યું. તેઓ સરસ્વતી બીજનો જપ કરવા લાગ્યા. પરમેશ્વરી ભગવતી જગદંબાએ તેને સાક્ષાત દર્શન આપ્યા. શ્રીદેવી બોલ્યા, હે રાજેન્દ્ર, મન્વંતરનું રાજ્ય મેં તમને આપ્યું. આ સિવાય તમે મહાન પરાક્રમી અને શ્રેષ્ઠ ગુણવાળા અનેક પુત્રોને પેદા કરશો. આવું ઉત્તમ વરદાન આપી દેવી અંતર્ધ્યાન થયા. તેઓ ભગવતીની કૃપાથી છઠ્ઠા મનુ થયા. આમ ચાક્ષુષ મનુએ અનેક વર્ષ પ્રતિષ્ઠાપૂર્વ રાજ્ય કરીને અંતે દેવીના ચરણોમાં પરમધામને પામ્યા. હે નારદ, મહાસમર્થ વૈવસ્વત મનુ સાતમા પ્રસિદ્ધ મનુ બન્યા. અપાર આનંદયુક્ત તેઓ શ્રીદેવીના નામે જાણીતા થયા. પરમ પૂજ્યા ભગવતીની કૃપાથી તપસ્યાથી તેને મન્વંતરના અધિપતિ બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આઠમા મનુ સાવર્ણી નામે પૃથ્વી પર પ્રગટ્યા. તેણે પૂર્વજન્મમાં દેવીની આરાધના કરીને વરદાન દ્વારા આ જન્મમાં મન્વંતરનું આધિપત્ય મેળવ્યું. સાવર્ણી મનુ પૂર્વજન્મમાં સુરથ નામે રાજા હતા. વૈવસ્વત મનુને છ પુત્રો હતા: કરુષ, પૃષદ્ર, નાભાગ, દિષ્ટ, શર્યાતિ અને ત્રિશંકુ. આ છયે પુત્રોએ યમુનાના પાવન કિનારે જઈ ભગવતીની ઉપાસના કરી અને સાક્ષાત દેવીના તેને દર્શન થયા. તે બધા પૃથ્વી પર પોતાની કુળ પરંપરા સ્થાપિત કરીને મન્વંતરોના અધિપતિ બન્યા. એ આ બીજા જન્મમાં ક્રમશઃ સાવર્ણી મનુ કહેવાયા. મા ભગવતીની કૃપાથી તેને અવ્યાહત બળ મળ્યું. બીજો પુત્ર મેરુ સાવર્ણી થયો, જે દસમો મનુ કહેવાયો. મહાદેવીની કૃપાથી મન્વંતર પર્યંત તેણે રાજ્ય કર્યું. ત્રીજા રાજકુમાર સૂર્ય સાવર્ણી નામે પ્રખ્યાત થયા. પોતાની તપસ્યાથી અત્યંત ગૌરવવંત એ મહાન ઉત્સાહી મનુ અગિયારમા મનુપદે આવી ગયા. ચોથા ઇન્દ્ર સાવર્ણી થયા, જેઓ બારમા મનુ કહેવાયા. પાંચમા રાજકુમાર રુદ્ર સાવર્ણી નામે પ્રસિદ્ધ થઈને તેરમા મનુ થયા. છઠ્ઠા રાજકુમારનું નામ વિષ્ણુ સાવર્ણી હતું, તે ચૌદમા મનુ કહેવાયા. આ ચૌદે મનુઓ મહાન તેજસ્વી અને અપાર બળવાન હતા. આ બધા મનુઓ ભગવતી ભ્રામરીના નિત્ય ઉપાસક હતા. ભગવતી ભ્રામરીની કૃપાથી તેઓ જગતમાં મહાન પ્રતાપી થયા.
હવે સાંભળશું દેવી ભ્રામરીની કથા. નારદજીએ પૂછ્યું, હે પ્રભુ, આ ભ્રામરી દેવી કોણ છે? તેઓ વળી કેવી રીતે પ્રગટ્યા અને તેનું સ્વરૂપ વિશે જણાવો. ભગવાન નારાયણ કહે, હે નારદ, તમે મને પૂછ્યું તો સાંભળો. પૂર્વકાળની એ વાત છે. અરુણ નામનો મહાપરાક્રમી દાનવ હતો. તેને દેવોને જીતી લેવાની ઈચ્છા થતાં હિમાલય પર જઈને બ્રહ્માજીને રાજી કરવા માટે ઉગ્ર તપ કરવા લાગ્યો. દસ હજાર વર્ષ સુધી તેણે કોઈ પણ જાતના આહાર વગર સમય પસાર કર્યો. અંતે બ્રહ્માજીએ પ્રગટ થઈને કહ્યું, વત્સ, તારા મનમાં જે કંઈ કામનાઓ હોય તો તું માંગી લે. એટલે અરુણ નામના એ દૈત્યે બ્રહ્માજીના ચરણોમાં મસ્તક નમાવીને તેની સ્તુતિ કરી. પછી વરદાન જે માંગવાનું હતું તે જણાવ્યું કે હું ક્યારેય મરું નહીં. અરુણે કહ્યું અને બ્રહ્માજી ચોંકી ઉઠ્યા. પછી એને સમજાવ્યો કે સંસારમાં જે જન્મે છે તેનું મરણ અચૂક થાય છે, તેમાં કશોય ફેરફાર નથી કરી શકાતો. માટે તું બીજું કોઈ વરદાન માંગ કે જે હું તને આપી શકું. અરુણ બ્રહ્માજીની વાત માની ગયો. તેણે કહ્યું, તો પ્રભુ, મને એવું વરદાન આપો કે હું કોઈ યુદ્ધમાં ન મરું, ના કોઈ શસ્ત્રથી મરું કે પુરુષ અથવા સ્ત્રીથી મરું, ન મને બે પગવાળા કે ચાર પગવાળા પણ મારી શકે. એ સાથે સાથે એવું અપાર બળ આપો કે જેના સહારે હું તમામ દેવો પર વિજય મેળવી શકું. અરુણે માંગણી કરી અને બ્રહ્માજીએ પણ આગળ પાછળનું વિચાર્યા વિના જ તથાસ્તુ કહીને અરુણને વરદાન આપી દીધું. અને એ પછી બ્રહ્માજી પોતાના દેવલોક ભણી રવાના થયા. એ પછી અરુણ દૈત્યે બધા દૈત્યોને ભેગા કર્યા અને પોતાની યોજના પ્રમાણે તેણે આગેવાની લીધી અને આ સેનાની સાથે સ્વર્ગમાં પહોંચી ગયો અને ત્યાં યુદ્ધ કરીને સ્વર્ગના દેવોને હાર આપી. એ પછી સૂર્ય, ચંદ્ર, યમ અને અગ્નિ વગેરે પર અંકુશ કરીને વહીવટ કરવા લાગ્યો. પોતપોતાના સ્થાનથી તગેડી મુકાયેલા આ બધા દેવો જાણે દીનહીન થઈને, રાખ થઈને તેઓ કૈલાસ પર્વત પર પહોંચી ગયા. ત્યાં બિરાજમાન એવા ભગવાન શંકરની આગળ પોતાની વિતક કથા રજૂ કરી, પણ તેને તત્કાળ કોઈ ઉપાય હાથમાં ન આવ્યો. બરાબર એ જ વખતે એક આકાશવાણી થઈ, હે દેવો, તમે બધા ભેગા થઈને દેવીની ઉપાસના કરો, એ જ તમારું કાર્ય સિદ્ધ કરશે. હા, એ માટે દૈત્ય અરુણે ગાયત્રીના મંત્ર જાપ બંધ કરવા પડે. આટલી આકાશવાણી બાદ દેવોએ તેના ગુરુદેવ બૃહસ્પતિને બોલાવ્યા અને દેવરાજ ઇન્દ્રે તેને પ્રાર્થના કરી, ગુરુદેવ, આપ દૈત્ય અરુણની પાસે જાઓ અને એને ગાયત્રીના મંત્ર છોડવા માટે જણાવો.
બૃહસ્પતિજીને આ મુજબનું જણાવીને બધા દેવો ભગવતી જાંબુન દેવેશ્વરી દેવીની પાસે જવા તૈયાર થઈ ગયા. ત્યાં જઈને સૌએ જપ તપ કર્યા, તેમાં પોતાનું એક ચિત્ત ભેળવ્યું. બીજી બાજુ બૃહસ્પતિ દૈત્ય અરુણની પાસે ગયા ત્યારે પોતાના ઘેર આવેલા મુનિ બૃહસ્પતિને જોતા જ અરુણ દૈત્ય રાજી થઈ ગયો. વંદન કરીને પૂછી બેઠો, મુનિવર, અત્યારે મારા ઘેર આપનું આગમન ક્યાંથી? તમારું મારા ઘેર આવવા પાછળનું કોઈ પ્રયોજન જણાવો. હું તમારો પક્ષ લેતો નથી, વળી તમારી મારી વચ્ચે મૈત્રી નથી, સદાય શત્રુતા રહી છે. દાનવરાજ અરુણની વાત સાંભળીને મુનિવર બૃહસ્પતિએ તેને કહ્યું, દાનવ ઇન્દ્ર, અમે જે દેવીની ઉપાસના કરીએ છીએ તમે પણ સદાય તેની જ ઉપાસના કરો છો, તેથી અમે પણ તમારા પક્ષના થયા. બૃહસ્પતિની આવી મીઠી મીઠી વાતના મોહમાં દૈત્ય અરુણ આવી ગયો. તેણે કહ્યું, તો સારું, હવેથી હું ગાયત્રીની ઉપાસના નહીં કરું. આમ બૃહસ્પતિનો દાવ સફળ થઈ ગયો. દૈત્યે ગાયત્રી મંત્ર બોલવાની ના પાડી અને બીજી બાજુ બૃહસ્પતિ પોતાના પાસા પાર પડીને પોતાની નગરી અમરાવતીમાં પાછા આવી ગયા. આમ ઘણો સમય એ શુભ અવસરે જગતનું કલ્યાણ કરનારા દેવી ભગવતી જગદંબા પ્રગટ થયા. તેના શ્રી વિગ્રહોમાંથી કરોડો સૂર્યનો પ્રકાશ બહાર આવી રહ્યો હતો. એટલું જ નહીં, તેની મુઠ્ઠી ભમરાઓથી ભરેલી હતી અને તેની આજુબાજુ અસંખ્ય ભમરાઓ ગુંજન કરતા હતા. એ બધા ભમરાઓ હ્રીમ શબ્દનું ગાન કરતા હતા અને દેવી તે ગાનને અનુમોદન આપતા હતા. પોતાના દેવો ભયમાં હતા, તેથી ભ્રામરી દેવીએ આ બધા ભમરાઓને પ્રેરિત કર્યા અને બધા ભમરાઓએ અરુણ દૈત્યની છાતી ચીરી નાખી. જેટલા દૈત્ય હતા એ બધાની આવી દશા થઈ. દૈત્યનું આ કામ તમામ કરીને પાછા ભમરા દેવીની પાસે પરત આવી ગયા. સાચે જ જ્યાં દેવીની કૃપા થાય ત્યાં કશી શંકા કરવાની ન હોય. બે હાથ જોડીને દેવી માના દર્શન કરી તેની કૃપાને જ માંગવાની હોય. આ પ્રમાણે દેવી ભાગવત પુરાણનો દસમો અધ્યાય અહીં સમાપ્ત થયો. બોલો મા ભગવતીની જય, બોલો મા નવદુર્ગાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો દેવી પુરાણનો અધ્યાય દસમો. નવરાત્રિના નવ દિવસમાં દુર્ગાની પૂજા આરાધના કરાય છે. મા દુર્ગા એ દુર્ગુણ નાશિની છે. મા દુર્ગાની પૂજા આરાધના કરવાથી કઠિનમાં કઠિન કાર્ય હોય તો એ પણ સરળ બની જાય છે. જીવનમાં ભક્તિ અને મુક્તિ મળે છે. સુખ, શાંતિ, યશ, કીર્તિ, ધન, વૈભવ, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, મા ભગવતીને પ્રસન્ન કરવા નવ દિવસ તમે જો પૂજા આરાધના મંત્ર જપ ન કરી શકો તો શ્રીમદ દેવી પુરાણના પાઠ જરૂર કરવા જોઈએ. જો તમારી પાસે પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડીયો દ્વારા તમે નિત્ય પાઠ સાંભળી શકો છો, જે સાંભળવા માત્રથી જ દેવી પુરાણના પાઠ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તમારા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે, મનની મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આ વિડીયોમાં દેવી પુરાણનો અધ્યાય દસમો તમે પૂરી શ્રદ્ધાથી એકચિત્ત થઈને સાંભળ્યો, જે સાંભળવાનું પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મા ભગવતીની કૃપા, મા નવદુર્ગાની કૃપા તમારા જીવનમાં હર હંમેશા બની રહેશે. માની કૃપાને પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી, જય મા નવદુર્ગા તમારા કુળદેવીનું નામ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.